ગાંધીનગરમાં કેબિનેટ બેઠક યોજાઈ. કેબિનેટ બેઠકમાં બજેટ સત્રને લઈને ચર્ચા થઈ. 19 ફેબ્રુઆરીથી 29 માર્ચ સુધી સત્ર ચાલશે. જંત્રી સંદર્ભે કેબિનેટમાં ચર્ચા થઈ. 11,046 વાંધા સૂચનો 20 જાન્યુઆરી સુધી રજૂ થયા. ઋષિકેશ પટેલે આ વાત કહી છે. વાંધા સૂચનોની જિલ્લા કક્ષાએ સ્ક્રુટિની થશે અને કમિટી સલાહ સૂચનો સાથે રાજ્ય કક્ષાએ મોકલીને સમીક્ષા કરાશે. મગફળી ખરીદી બાબતે પણ ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. ભ્રષ્ટાચાર થતો હોય તેવા સંજોગોમાં કાર્યકરને કહ્યું નથી કે રજૂઆત ન કરે. આક્ષેપો સંદર્ભે વિગતોના આધારે કાગળ અને સમગ્ર જે કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવશે.
તમામે તમામ જે વાંધા સૂચનો આપણને મળ્યા છે, જિલ્લા લેવલે એની સ્ક્રુટિની થયા પછી એમાં વૈજ્ઞાનિક રીતે જે અભિગમથી, જે બાઇકસેગના માધ્યમથી અને જે વેલ્યુ ઝોન બનાવ્યા છે એના પ્રમાણે ત્યાંની જે કમિટી છે એ કમિટી એ આખે આખો એમાં પોતાના સલાહ સૂચનો સાથે એ રાજ્ય કક્ષાએ મોકલશે અને રાજ્ય કક્ષાએ આખરી થયેથી આ એની જાહેરાત કરવામાં આવશે. ભ્રષ્ટાચાર થતો હોય અથવા તો કોઈને દેખાતો હોય અથવા તો કોઈને લાગ્યું હોય તો એવા સંજોગોમાં અમે ક્યારેય ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકરને એમ કહ્યું નથી કે તમે કોઈ પણ ભ્રષ્ટાચાર તમને લાગતો હોય તો એની રજૂઆત ના કરો કે એ વાત તમે બહાર ના લાવો. અહીંયા તો કોંગ્રેસ હોય કે વિપક્ષ હોય, ટ્રાન્સપરન્સી એટલે પારદર્શક રીતે ગુજરાત સરકારનું શાસન ચાલે અને તમામ યોજનાઓ, ચાહે ખેડૂતોની હોય, મહિલાઓ માટેની હોય કે કોઈ પણ પ્રકારની યોજના હોય, આ સરકાર કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ પણ પક્ષ તરફથી કોઈ પણ પ્રકારની આવી ફરિયાદો આવે તેની તપાસ કરે જ છે.